એ ઢોલી તારો ઢોલ વાગે છે વ્રજવાણી.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, ખરેખર મારા ભાઈઓ, આ બેનનો તમે એકવાર ખાલી વિડીયો માત્ર ને માત્ર એક મિનિટ નીકાળીને જરૂર જોજો, કેમ કે સાહેબ તમે ઘણા બધા વિડીયો જોતા હશો, મને ખબર છે ભાઈ, પણ સાહેબ તમે એકવાર આ બેનનો સરસ મજાનો અવાજ સાંભળજો એટલે તમને પણ ખબર પડી જશે કે ખરેખર ભાઈ બેનના અવાજમાં દમ તો છે. બાકી અત્યારે તો સાહેબ કલાકારનો રાફડો ફાટ્યો છે, પણ મારા ભાઈઓ તમને ખબર હશે કે અત્યારે કલાકારો એવા પણ છે અને કલાકારો એવા પણ છે, એક સારું પણ ગાય છે અને એક ખરાબ પણ ગાય છે. પણ સાહેબ અત્યારે જે બેનની વાત કરું ને સાહેબ, તો આ બેન સાહેબ એટલું સરસ મજાનું ગીત ગાવે છે કે ખરેખર જ્યારે તમે કાનમાં બે ઇયરફોન નાખી અને આ ગીત સાંભળશો તો તમને વધારે મજા આવશે ને તમને એવું લાગશે કે ખરેખર ભાઈ અમારું મગજ છે આખો ફ્રેશ થઈ ગયો છે, એવું સરસ મજાનું બેનનું ગીત છે. તો હાલો મારા ભાઈઓ, વધારે વાત નહીં કરું, સૌથી પહેલાં આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં હું કહેતો હોઉં છું વારંવાર કે મારા ભાઈઓ નવા આવ્યો છો તો પ્લીઝ વિડીયોને એક લાઇક કરી નાખજો, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે તમે જો સબસ્ક્રાઈબ નહીં કરો તો આવનારા સમયમાં તમને આવા અનેક બહેનોના વિડીયો જોવા નહીં મળે મારા ભાઈ, એટલે ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને તમને આવા અનેક વિડીયો જોવા મળશે. તો હવે વાત કરવામાં આવે તો જે તમે બેન જોઈ રહ્યા છો, ખરેખર આ બેનનો જ્યારે મેં પહેલી વાર વિડીયો જોયો ને ભાઈ, તો મારો મગજ આખો હલી ગયો કે ભાઈ ખરેખર બેન શું ગીત ગાવે છે. હવે તમે કહેતા છો કે અલ્કેશભાઈ તમે તારીફ કરો છો, મારા ભાઈ તારીફની વાત નથી, કેમ કે જે સારું કામ કરે છે ને ભાઈ એને તો આપણે દિલથી સપોર્ટ કરીએ છીએ, અને જે ખરાબ કામ કરે છે એને તો તમે જોતા જશો કે આપણી ચેનલ ઉપર વિડીયો તો આવે છે, એમાં કંઈ વાંધો નથી. પણ બેન ખરેખર એક સારું ગીત ગાવે છે અને મને એવું લાગ્યું કે ખરેખર આ ગીત છે એ મારી ફેમિલીને બતાવવા જેવું છે, એ માટે જ હું આજે આ વિડીયો બનાવી રહ્યો છું. હવે વધારે વાર નહીં કરું, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
એ ઢોલી તારો ઢોલ વાગે છે વ્રજવાણી. એ ઢોલી તારો ઢોલ વાગે છે વ્રજવાણી. તુજી સાત વીસ સખીઓ રે આઈ.